સૂકા વૃક્ષની જેમ માણસો મૃત્યુ પામે તો એ તો ઈશ્વરની લીલા છે. જન્મે છે એનું મૃત્યુ થાય છે, પણ જ્યારે અકાળ મૃત્યુ થાય છે, મંદિરોમાં કે કોઈ ધર્મસ્થળોએ માણસો કચડાઈને મરી જાય ભીડને કારણે, તો એ વખતે આપણને એમ થાય છે કે શું માણસ પોતાના મહાપુરુષો કે નરસિંહ મહેતા કે અખા જેવા સંતો પાસેથી કશું જ શીખતા નથી? નરસિંહ મહેતાએ કહ્યું છે, જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. તો જો માણસ નરસિંહ મહેતા પાસે પણ એટલું સમજ્યા હોત તો ભીડવાળી જગ્યાઓમાં એ ના જાત, પણ પોતાના આત્માનું શોધન કરત. અને આપણા શાસ્ત્રોમાં કે હિન્દુ સંસ્કૃતિમાં પણ એકાંતનું મહત્ત્વ કે ધ્યાનનું મહત્ત્વ ઘણું ઘણું કહ્યું છે. અને જો આપણે પોતાની અંદર ઊંડા ઉતરવાનું હોય, સ્વમાં કે પોતાની જાતમાં ઊંડા ઉતરવાનું હોય અને એમાંથી જ ઈશ્વરનું સંશોધન કરવાનું હોય, તો પછી બહાર બધે ક્યાં ભટકવાની જરૂર છે? તમે ગમે તે મહાપુરુષોને મળો કે ગમે તે સાધુ સંતોને મળો, એમની કંઠી બાંધો કે ગમે તે કરો, પણ આખરે તો આત્મખોજ કરવાની છે. તો આત્મખોજ કરવા માટે તો એકાંતનો રસ્તો છે. તો એમાં ભીડવાળી જગ્યાઓએ જઈ અને દર્શનો કરવાની ક્યાં જરૂર છે? મંદિરે જ જવું હોય કે ધર્મસ્થળોએ જવું હોય તો એવા ઘણા એકાંત મંદિરો છે કે એવા ઘણા એકલવાયા ધર્મસ્થળો છે જ્યાં કોઈ ખાસ જતું નથી. તો જો આપણે ત્યાં જઈએ તો એ ધર્મસ્થાનોનો પણ ધીમે ધીમે વિકાસ થાય. તો આપણે આજે આટલું શીખીએ.